ગાંધીનગરના રાંદેસણ પાસે સવારના પોરમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં ચાર વ્યક્તિઓના મૃત્યુ, અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા. વાહન ચાલકે માતેલા સાંઢની માફક ગાડી ચલાવી અને રસ્તા પર ચાલી રહેલા લોકો ઉપર ગાડી ફેરવી દીધી અને ચારના મૃત્યુ થયા હતા, અનેક ઘાયલ થયા છે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં અકસ્માતની એક ગંભીર ઘટના, હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી છે. રાંદેસણના ભાઈજીપુરાથી સિટી પ્લસવાળા સર્વિસ રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. ટાટા સફારી કારના બેદરકાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને સીધા અડફેટે લેતા આ દુર્ઘટનામાં એક મહિલા સહિત ચાર લોકોના મૃત્યુ થતાં ભારે સનસનાટી મચી જવા પામી હતી. જ્યારે આ વાહન ચાલકે અન્ય લોકોને અડફેટે લેતા ઘણા લોકો ગંભીર હાલતમાં ઘાયલ થયા છે. તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ખુદ પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટી પણ ઘટના સ્થળે દોડી ગયા છે. મેયરે પણ સમગ્ર ઘટનાને વખોડી કાઢી શોકની લાગણી વ્યક્ત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટાટા સફારી કાર ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારતા રસ્તા પર ચાલતા લોકો અને વાહન ચાલકોને ટક્કર મારી હતી. દુર્ઘટનામાં ચાર લોકોના મૃત્યુ થયા છે, કેટલાક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કાર ચાલક હિતેશ વિનુભાઈ પટેલના નામે નોંધાયેલ છે અને અકસ્માત સર્જનાર કોઈ અન્ય ચાલક હોવાનું બહાર આવ્યું છે. જોકે પોલીસે સમગ્ર ઘટના અંગે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીને પકડી પાડવા માટે કામગીરી શરૂ કરી છે.
મેડમ, શું ઘટના છે?
આજે રાયસણ ખાતે જે ગંભીર અને દુઃખદ ઘટના બની છે એ માટે હું ખૂબ જ દુઃખી છું અને એ ઘટના સામે તંત્ર સામે જે પણ કાર્યવાહી કરવાની થશે, કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
જનકભાઈ,
કેટલા લોકોના મૃત્યુ છે?
એ 3થી 4 લોકોના મૃત્યુ થયા છે, પણ એ સામે અમે કડકમાં કડક પગલાં ચોક્કસપણે લઈશું.
કાર ચાલક પીધેલી અવસ્થામાં હતો? કાર ચાલક પીધેલી અવસ્થામાં હતો?
એ હજુ બહુ ધ્યાનમાં નથી આવ્યું, પણ જે હશે એની સામે કડકમાં, અત્યારે એ પોલીસ કસ્ટડીમાં છે અને એની સામે પોલીસ પણ કડક કડક પગલાં લેશે અને મહાનગરપાલિકા પણ કડકમાં કડક પગલાં લેશે.
બે નવા ગાંધીનગર હિટ એન્ડ રનની ઘટના બને, સરગાસણમાં પણ આવી એક અઠવાડિયા પહેલા ઘટના બની હતી, તો આવી ઘટનાઓ ના બને એના માટે તંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા શું પગલાં લેવા માંગે છે?
આવી ઘટના ના બને એ માટે અમે જરૂર પડે દરેકને દરેક પગલાં લઈશું અને જેના થકી આ થયું હશે એના સામે પણ અમે પગલાં લઈશું.
વિસ્તારમાં આજે સવારે અકસ્માતની ઘટના બની છે. આના આરોપી છે હિતેશ પટેલ. હિતેશ પટેલ લગભગ ત્રણેક એક્સિડન્ટ કર્યા. આમાં ત્રણ લોક મૃત્યુ પામેલ છે અને હિતેશ પટેલને હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલ છે.
કેટલા ઈજાગ્રસ્તો છે સાહેબ?
અત્યારે લગભગ પાંચેક લોકો ઇજાગ્રસ્ત પ્રાઇમા ફેસી ધ્યાન આવેલ છે. આમાંથી ત્રણ લોકો મૃત્યુ પામેલ છે અને બીજાની સારવાર ચાલુ.
અકસ્માત કરનારો દારૂ પીધેલી હાલતમાં હતો એવું સ્થાનિકોનું કહેવું છે.
આને મેડિકલ કરવા માટે હોસ્પિટલ લઈ ગયા. મેડિકલ રિપોર્ટ આવેથી મેં કન્ફર્મ કરી શકું કે કોઈ પીધેલા હાલતમાં છે યા નહીં.
सर, गांधीनगर में ये दूसरी तीसरी हिट एंड रन की घटना है। अपने पुलिस डिपार्टमेंट के द्वारा कैसे स्टेप नेक्स्ट लिए जाएंगे जिससे हो कि ये हिट एंड रन की घटना न बने और ये मदिरा लोग जो सब होते हैं, ऐसी हिट एंड रन की घटना बार बार करते हैं?
ગાંધીનગરમાં પોલીસ અવેરનેસ માટે પણ પ્રયત્નશીલ છે અને સાથે સાથે એન્ફોર્સમેન્ટ પણ ખૂબ સારી રીતે કરીએ છે. એક દિવસમાં લગભગ મારી ઓફિસથી 200થી 300 ઓવર સ્પીડિંગની ચલાન આપવામાં આવેલ છે અને લાસ્ટ 15 દિવસથી મારી ખૂબ મોટો પ્રમાણે ડ્રાઈવ ચાલુ છે આખું ગાંધીનગરમાં અને આ 2025માં કુલ મળીને 1 કરોડની આસપાસ પોલીસ દંડ ફટકારવામાં આવેલ છે. એની સાથે સાથે જેવી રીતે મેં કીધું, હેલ્મેટ પહેરવાનું અને બ્લેક ફિલ્મ કાઢવાનું, બિના નંબર પ્લેટની ગાડી રોકવાનું અને સાથે સાથે ઓવર સ્પીડિંગ. તમે જોવો છો, મારી ઘણી બધી જગ્યા લગભગ પાંચ કેમેરા રોડ ઉપર ડિપ્લોયડ છે. એની સાથે સાથે આ રોડ ઉપર જ મારા ચાર ઓવર સ્પીડિંગની કેમેરા ડિપ્લોયડ છે. તો એની માધ્યમથી જો પણ ઓવર સ્પીડિંગ કરે છે, પોલીસ ફ્રીક્વન્ટલી એની દંડ કરવામાં કાર્યવાહી ચાલુ છે.
મૃતના સર, મૃતકોમાં કેટલી મહિલા, કેટલા પુરુષ હતા એવું કંઈ જાણવા મળ્યું?
એક્ઝેક્ટ વિગત મારી પાસે નથી. અત્યારે બનાવ બની તો પોલીસ વેરીફાઈ કરે છે અને બધાની ડિટેલ્સ લે છે. અમે અડધો કલાકમાં આખી વિગત આપશે.
Okay, thank you sir.